નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati News માં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરત એરપોર્ટ પર સંયુક્ત ઓપરેશનમાં હાઇડ્રોપોનિક વીડ સાથે આંતરરાષ્ટ્રીય આગમન કરનાર મુસાફરની ધરપકડ કરી છે. એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટ દ્વારા બેંકોકથી સુરત આવતી જાફર અકબર ખાનને સુરત એરપોર્ટ પર સુરત સિટી ડીસીબી, કસ્ટમ્સ અને સીઆઈએસએફ દ્વારા સંયુક્ત કામગીરી ઝડપી લેવાયો. આરોપીના સામાનની તપાસ કરાઈ. લગભગ ચાર પોઈન્ટ પંચાવન કિલોગ્રામ વજનના હાઇડ્રોપોનિક વીડના આઠ પેકેટ મળ્યા છે, જેની કિંમત એક કરોડ એકતાલીસ લાખ બાણું હજાર પાંચસો રૂપિયા આંકવામાં આવી છે. મુસાફરને તરત સીઆઈએસએફ અને પોલીસની મદદથી કસ્ટડીમાં લઈ લેવાયો છે. આરોપી જાફર અકબર ખાનના સામાનની સઘન તપાસ કરાતા અધિકારીઓને ચોંકાવનારો જથ્થો પણ મળ્યો છે, જેમાં આઠ પેકેટ હતા. આ હાઇબ્રિડ ગાંજાની બજારની કિંમત પણ ઘણી ઊંચી છે. મુસાફરને તરત જ પોતા પોલીસની મદદથી કસ્ટડીમાં લેવાઈ ગયો છે. તેની સામે એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી શરૂ કરાઈ છે. આ ગાંજાનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો? સુરતમાં તે કોને પહોંચાડવાનો હતો? આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર ચાલતા ડ્રગ્સ હેરાફેરી નેટવર્કમાં અન્ય કોણ કોણ સંડોવાયેલું છે? બેંકોકથી સુરતની ફ્લાઇટનો ઉપયોગ કરી ગાંજો લાવવાનું નેટવર્ક ઝડપાતા આંતરરાષ્ટ્રીય ડ્રગ્સની હેરાફેરી મૂળ સુધી પહોંચવા માટેની કાર્યવાહી શરૂ થઈ છે.
અલગ અલગ જુદા જુદા એરપોર્ટ ઉપર જો અલગ અલગ યુનિટ્સ હોય છે, કસ્ટમના અલગ યુનિટ હોય છે જો ચેક કરતી હોય છે, લેકિન ક્યારે ક્યારે જો એક્સરે મશીન વગેરે બધા સામાનો જતા હોય છે, તો એના માટે જો અમારા લોકોની ઇન્ફોર્મર જો જો નેટવર્ક હોય છે, ઇન્ફોર્મર બી નેટવર્ક હોય છે. આજ ભાગરૂપે જો બેંગ્લોર એરપોર્ટ ઉપર બી સાત કેજી એના વાઇફ પકડાઈ જો સાત કેજી સાથે, તો આ લોકો એરપોર્ટ ઉપર આ બધા પેપર બી વાંચો છે, ઇલેક્ટ્રોનિક મીડિયા બી આવતા રહે છે કે ઘણા એરપોર્ટ ઉપર જો આપણા અમદાવાદ એરપોર્ટ બધી યુનિટ્સ પકડતી જ રહે છે, એ ક્યારે ક્યારે સક્સેસફુલી થઈને નીકળી પણ જતા હોય છે. એના નામ મોબાઈલવાળા એટલે પહેલે જો મોબાઈલને સ્મગલિંગ કરતા હતા, જો જો એના પૂછપરછ બહાર આવી છે વાતો, આ એના જ કામે છે કે સ્મગલિંગ કરતા રહેવાના. અને લગભગ જોઈએ તો સત્તાવીસ અઠ્ઠાવીસ વખત જો છેલ્લા બે ત્રણ વર્ષમાં આ બહાર જઈ ચૂક્યા છે અને બધી વખત કોઈ ને કોઈ સ્મગલિંગના સાધન, સ્મગલિંગના વસ્તુ લઈને આવે, ક્યારે ગોલ્ડ લઈ આવે, ક્યારે મોબાઈલ લઈ આવે, ક્યારે અને મેક્સિમમ વખત જો આ નાર્કોટિક્સ લઈને આવેલા છે.
બેંકોકમાં કોની પાસેથી લાવ્યો હતો આ?
આ અત્યારે એના પૂછપરછ ચાલુ છે. ત્યાં બેંકોકમાં અમુક લોકો છે જે ઇન્ડિયામાં અને બીજી જગ્યાએ જો સ્મગલ કરવા માટે જો આ લોકો આ પ્રકારના કેરિયર્સ યુઝ કરતા રહે છે. જાફર બી આ આ પૈકી એક કેરિયર તરીકે છે જો, અને એના બી આપના નામ છે. આગળ ઇન્વેસ્ટિગેશન ચૂંકિ ચાલુ છે, તો અમે જો બી અલગ એજન્સીસ, કેન્દ્રીય એજન્સીસ હોય છે જેના માધ્યમથી કરી, તેના અત્યારે નામ આપને અમે નહીં બતાવી શકીએ. ત્યાર સુધી જો અમે લોકોના પૂછપરછમાં બોમ્બેમાં એના વિરુદ્ધ બે કેસીસ છે જો એ, લેકિન અત્યારે આ કેસીસ અમે મુંબઈ પોલીસ સાથે કરીએ છીએ. કાલે ગઈકાલે રાતથી બધા ચાલે છે. એના મુંબઈમાં ટ્રોમ્બેમાં એક ગુના મારામારી ગ્રીવિયસ હર્ટ ત્રણસો છવ્વીસ આઈપીસીના દાખલ થયા છે અને બીજા એના ઉપર જો ચોરીના જો એમઆઈડીસી એમઆઈડીસી પોલીસ સ્ટેશન છે બોમ્બેના, મુંબઈમાં, તો મુંબઈમાં બે ગુના છે, લેકિન અત્યારે બીજા ગુનાઓ માટે બી અત્યારે તપાસ કરીએ. બે બે ગુનાના આરોપી છે આજે અને આ બંને થોડા જૂના ગુનાઓ છે એના ઉપર.